ભરૂચ ક્રાઇમ અંક્લેશ્વર રેલવે સ્ટેશન બહાર પાર્ક કરેલી ચોરી થયેલી મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. આરોપી અગાઉ પણ મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબની સૂચના મુજબ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ વી વાળાએ વાહન ચોરીના ગુનાઓ ઝડપથી ઉકેલવા માટે ફિલ્ડ અને ટેકનિકલ ટીમો બનાવી હતી. ગઈકાલે police sub inspector R K ટોરાણીની LCB team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમણે એક બાતમી મળી હતી કે બાઇક ચોરીનો રીઢો ચોર સુનિલ પરબતભાઈ નાયક, જે કોસંબડી ગામનો રહેવાસી છે, તે એક કાળા કલરની સાઇન મોટરસાયકલ કે જેનો registration number G J twenty A F eight two zero four લઈને ફરી રહ્યો છે. બાતમીના આધારે ટીમે અંકલેશ્વરના પ્રતિન ચોકડી પાસે જઈને તપાસ કરી અને બાતમી મુજબના ઈસમને બાઇક સાથે પકડી પાડ્યો. જ્યારે તેની પાસે બાઇકના બિલ અને પુરાવા માંગવામાં આવ્યા ત્યારે તે રજૂ કરી શક્યો ન હતો. વધુ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેની પાસે પૈસા ન હતા, તેથી તેણે બે દિવસ પહેલા અંકલેશ્વર રેલવે સ્ટેશન પર બહારથી આ મોટરસાયકલ સીધી કરીને ચોરી કરી હતી. તે આજે આ મોટરસાયકલ વેચવા માટે પ્રતિન ચોકડી આવ્યો હતો ત્યારે જ પોલીસ દ્વારા પકડાઈ ગયો હતો. આમ પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા મોટરસાયકલ ચોરીના ગુનાનો સફળતાપૂર્વક ઉકેલ લાવી દીધો હતો. આરોપી સુનિલ પરબતભાઈ નાયક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને તેની વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.